અમારા ભાભા મરશે ને ત્યાં મારા આંખમાં એક આહુડું રહેવાનું નથી, કારણ કે મારી નણંદ નકરી મારે બાજ બાજ કરે ને નકરી મને રોવરાવે ને, એટલે કાલ હવાર અમારો ભાભો મરશે ને પછી બધા આભડવા ને કાયણે ને આવશે ને પછી મારે રોવું કે નહીં? પછી કહે બધા વાતું કરશે મારી કે લંગુ તો રોતી જ નથી, પણ મારી નણંદ અત્યારે નકરી મારે બાજ બાજ કરે છે તો પછી મારા આંખમાં આહુડા હવે નહીં વધે એવું મને લાગે છે. અને આ દાદા હવે મરવાના જ થયા છે, હવે નો જીવે ભાભો, જાજુ નો કાઢે. અત્યારે કામે એટલું છે, કામે નો ખૂટે. એક વાર અમારો ભાભો માંદો છે, બિચારા ભાભાને મજા નહીં, અને મહેમાન એટલા ગુડાય. અત્યારે મહેમાનને હું માનતા હોય, ધોડા આવે તો એમને ટકે ટકે આપણે ખવરાવું ને ગળસાવું જ ખરી ને, એને ખબર ન પડે ભાભો માંદો છે, મરી જાય પછી આભડવામાં જાશું ખબર કાઢવા હું આઈ માનતા હોય. પણ આમને બધાને કોણ સમજાવે, હું તો કંટાળી જ ગઈ છું હવે. આ ભાભા રોયા મરશે ને તો આ લાકડી મૂકવાના જ નથી, એટલા માંદા છે ને તો લાકડી હારો હાર રાખે. આ મરશે ને તોય લાકડી હારો હાર જ આને હળગાવી પડશે એવું લાગે છે મને. માય ગયું બધું. હમણાં માર લંગો આવે ને તો એને કેવું છે કે હાલો ઘડીક વાડીએ વયા જાય, વાડીએ વયું જવું છે ને લીમડા હેઠે ખાટલો ઢાળીને હુવું છે, કાંઈ બળતરા કરવી નથી. આ ભાભા માંદા છે ને એટલે, નકર હું મહિનો મારા મમ્મીને ઘરે વહી જાઉં. અને ગોગડી ભાભી વહી ગઈ છે એન મમ્મીને ઘરે, લાય તો ગોગડી ભાભીને ફોન તો કરું, હું કરે છે ઈ. હાલો ગોગડી ભાભી, શું કરો છો તમે? તમે ક્યારે વહી આવવાના છો અહીંયા મમ્મીને ઘરે? હમણાં રોકાવાના છો? હવે તો 4-5 દી તો થઈ ગયા, 4-5 દી નહીં 6-7 દી થઈ ગયા. અને તે ગોગડી ભાભી એમ નહોતું કીધું કે હું 8 દી જ રોકાવાની છું એમ? તો હું એમ કહું છું કે 4-5 દી અહીંયા આવીને મારા હાહરે તો ગમે એમ. આ ગમતું જ નથી મને, આખો દી એલી મારા કામે એટલું હોય ને તુંય તાર મમ્મીને ઘરે વહી ગઈ એમ. હા તે વહી આવજે તું, તું અહીં વહી આય ને મમ્મીને ઘરે એટલે મને ફોન કરજે, તો એક દી પૂરતી હું આવીશ. કા તું આવજે ને અહીંયા? ભાઈ માર હાહુ તને કાંઈ નો કે, આવજે ને બાપા. ના રે ના, ઈ કાંઈ નો કે, ઈ તો બોયલા કરે, એને બોયલા હામું નો જોવાનું હોય. આવજે તું હો. શું કરે છે બધા ન્યા? તો આવવાની જ કે દી કે ને? ઠીક, મારા ભાઈનો ફોન આવ્યો તો કાલ તેડવા આવે છે તને? હા તે હારું હાલ. એ હા, પાછી અહીંયા આવજે તું, અહીં વી એટલે મને ફોન કરજે, આપણે ગોઠવશું, કા હું અહીંયા આવીશ ને કા તું અહીંયા આવજે હો. અમાર ભાભાને ને ઈ તે દી મેં તને ફોન કર્યો ને તે દી એને થોડુંક ખાધું તું, પછીનું બે દીથાનું પાછું કાંઈ ખાધું નથી. હવે નહીં રે ગોગડી ભાભી ભાભો, ના હવે નહીં જીવે એવું લાગે છે. અને જીવી જાય થારું, મારા નણંદના લગ્ન જોતા જાય ને ભાભા હોરમના. હા તે હારું હાલ મૂકો હો ગોગડી ભાભી. એ હા, મારે ઘડીક હુઈ જાવું છે, એલી બળતરા કરતી હતી ને મેં લાવ ગોગડી ભાભીને ફોન કરું. આ બધી એલી બળતરા ખૂટતી જ નથી, ભાભો માંદો ને બધા ખબર કાઢવા ગુડાય ને બધાયને રાંધીને ગળસાવવું ને, એલી હું કેટલી થાકી જાઉં છું આખો દી ગોગડી ભાભી.
પણ કરવું પડે કામ, ઈ વાત હાચી છે, પણ મારી નણંદ કાંઈ કામ ન કરાવે ને મારી હાહુય કાંઈ ન એલી કરે. પણ હું કરવું મારે? પછી હું થાકી ન જાઉં? અને માર લંગો તો લગન નહોતા થયા ને તારે એમ કહેતો તો કે લંગુ, તારા લગન થાય ને પછી આપણે કામવાળી રાખશું. અત્યારે જ કામવાળી હું થઈ ગઈ છું. હા તે હારું, હાલ મૂકું, પછી હું તને કરીશ, મારે ઘડીક સુઈ જાઉં છું. એ હા, પછી તું આવી એટલે ફોન કરવાનું ન ભૂલતી. હાલ મૂકું. ગોગડી, હારું છું તો વઈ આવી લે. હું તે મારા મમ્મીને ઘરે વઈ આવી ને કેટલા દી છે અને મને તારે વગર ગમતું જ નહોતું એલી. તો વઈ ગઈ હતી ને એટલે હું અહીં કંઈક લેવા આવતી ને તોય આ શીબરી માસી એલી મને તરત ના પાડી દેતા. અને અત્યારે કોઈ ઘરે નહોતું ને તે હું શીબરી માસી પાસે ઘડીક વહીવટ કરવા આવી હતી. ગોગડી, મારે તો રોકાવું હતું એલી ભૂતડી, પણ મને છે ને ગોગડાએ નો રોકાવા દીધી. આ શીબરી માસી એલી કાંઈ રાંધવામાં ને કાંઈ ને સકરવાર જ નહોતા કરતા એલી. પછી ઈ કે હાલ લઉં તું વઈ આવી, હું ભૂખો રહું છું.
રાંધવામાં ક્યાંથી સકરવાર કરે? હવે હું ગઢી થઈ ગઈ છું ને આ બધું મારી માથે નાખી નાખીને વયું જાવ કે આ કામ કરજો ને શીબરી માસી ઓલું કરજો ને હું ક્યાંથી કરું કે તું ગોગડી? હુંય માણસ છું, થાકી ન જાવ પછી.
શીબરી માસી, અત્યારે તમે રાંધ્યું નહીં હોય ને બપોરનું એ?
અરે ના ગોગડી, હું થોડી રાંધું કાંઈ? તમે આવવાના હતા પછી મેં કીધું આવીને બાયું રેઢિયું રાંધશે, મેં કાંઈ રાંધ્યું નથી, રાંધો હવે.
મેં તમને કીધું તું ને કે શીબરી માસીને ખબર પડશે ને કે આપણે આવવાના છીએ ને એટલે શીબરી માસી કાંઈ નહીં કરે. મેં આને કીધું તું ભૂતડી, મેં કીધું આપણે ક્યાંક હોટલમાં ખાતા જાવી કાં ક્યાંક લેતા જાવી. મને ખબર જ હતી. મેં કીધું હું થાકી ગઈ છું, માંડ માંડ એલી ભૂતડી આવીને મેં છોકરાને હુવરાવ્યો અને ગાડીમાં તારા તડકો કેટલો પડે છે, કેવા થાકી ગયા ગાડીમાં બેહી બેહીને એલી કંટાળો આવે ભૂતડી, એટલો કંટાળો આવે ને એની વાત જ નહીં. અને શીબરી માસી કાંઈ રાંધ્યું નથી બોલ. અત્યારે સુલે સડવું ગમે આ તડકો ને ભૂખે એવી લાગી છે એલી ભૂતડી. ગોગડા, મેં તમને કીધું તું ને કે તમારી માસી કાંઈ નહીં રાંધે, પણ મારું કાંઈ માને જ નહીં. હારું ગોગડી, તો કાંઈ ખાવું બાવું નથી રાંધમાં, તું કાંઈ રાંધતી નહીં, મને કાંઈ બહુ ભૂખ નથી લાગી, હું વયો જાઉં છું અત્યારે કારખાને, મારે કામ છે. ના ના, હવે કાંઈ ભૂખ્યું થોડું જવાય, મને ખબર જ છે તમે ગાડીમાં કહેતા હતા ભૂખ લાગી એમ. હાલો હું રાંધી નાખું છું. મમ્મીને કહું મમ્મી મગનું શાક કરી નાખે અને હું રોટલી ને એવું કરી નાખું. હાલ જીણ કે આપણે હવે રાંધી નાખવી. શીબરી માસી કોઈ દી આપણને પોરો ન દે. શીબરી માસીને આપણે એટલા દીથા હાંસવી છે તો શીબરી માસીને એમ ન થાય કે બાયું આજ આવવાની, ગોગડો ની આવવાના છે, ગોગડીને તેડવા ગયો છે ગોગડો, તો આપણે રાંધી નાખવી એમ. આવા છે શીબરી માસી ઝીણકી.
ગોગડી, મેં શીબરીને કીધું તું, મેં કીધું શાક ને એવું તો કરી નાખ, લોટ બાંધી નાખ, તો મેં કીધું બાયું બિચારીઓ આવીને રોટલી કરી નાખશે, તે શીબરી કાંઈ ન કર્યું. શીબરી મારું કાંઈ માનતી જ નથી ગોગડી. હાલ મારી દીકરી, તું મગ બાફી નાખ ને હું તને શાક કરી દઉં, મગનું શાક વઘારી દઉં અને રોટલી હું તું તાર કરાવીશ. ગોગડી, ઉપાધિ કરી હાલ.
હા તે વાંધો નહીં મમ્મી, તમે છે ને મગનું શાક વઘારી દેજો અને હમણાં અમે બે બેનું મગ બાફી નાખવી ને લોટ બાંધી દેશે ઝીણકી, પછી રોટલી તમ તાર અમે કરી નાખશું, તમે ખાલી શાક વઘારી દેજો ને થોડાક ભાતે કરી નાખશું મમ્મી. ઘડીક પોરો ખાઈ લેવી. મમ્મી, લંગુબેન નો કાંઈ ફોન બોન આવ્યો તો? લંગુબેન તે એટલો કકળાટ, કાળો કકળાટ મમ્મી કરે છે. એના હાહરે બિચારાને એને દુઃખનો પાર નથી, એને કામ જ ખૂટતું નથી મમ્મી. અત્યારે એને ઢહડા કેટલા છે બિચારાને, લંગુબેન એટલા છે ને અડધા નથી રહેવાના બિચારા, હુકાઈ જવાના છે, કારણ કે ગઢા હાહરા માંદા છે ને બધા ખબર કાઢવા આવે, બહુ એને કામ છે. કેવા રોદડા રોતા હતા મને ફોન કરીને. તમારે કાંઈ વાત થઈ હતી કે નહીં મમ્મી?
હા ગોગડી, લંગુ હારે તો વાત થઈ હતી ને રોતી તી બિચારી. મેં કીધું સાનું રહી, સાની રીઝા. મેં એને હમ દીધા, મેં કીધું રોતી નહીં, કામ તો હાયલા કરે, પણ માંડ માંડ સાની રાખી ગોગડી બિચારીને. ઈ એમ કહેતી હતી ગોગડી ભાભીને 2-3 દી મોકલો ને એમ કહેતી હતી મને.
હા મમ્મી, લંગુબેન મને કહેતા હતા ને, હું તમારા દીકરાને કહેતી હતી ને કે લંગુબેન મને તેડાવે છે, તે તમારા દીકરા મને કે તારે ગોગડી કઈ ગયા થોડો ન્યા જાતો થોડો કઈ મેળ આવે એલી, ઈ કે અહીંયા કામ હોય ને છોકરો નાનો ને એને એટલું બધું કામ ને અને તું અહીંયા થોડી હારી લાગી કે એના કુટુંબના ને ઈ બધા હોય ઈ હારા લાગે, તારે ઈ કે ન્યા શું કામ છે? લંગુની કે આપણે અહીં તેડાઈ લેશું એમ કીધું તમારા દીકરાએ. હારું ગોગડી, તમે બધા બેહો અને રંધાઈ જાય ને પછી મને ફોન કરજે, હું એક આટો મારતો આવું. ચાલો મમ્મી, હું ઈ તે મગ ને એવું બાફી દઉં અને ઝીણકી લોટ બાંધી દઉં, પછી તમે વઘારજો ને ભાત કરી નાખો. હાલો બેહો શીબરી માસી એકલા, તમે હાવ નંગના પેટના જ છો, તમારે કાંઈ આટો નથી. બિચારી ગોગડી એટલું બધું તમને કામ કરી કરીને દે, તમને રોજ ગરમ ગરમ થાળી કરીને દે, તમે એક દી એને પોરો ન દીધો, મને ન બોલાવતા, તમે હાવ નંગ છો નંગ.
બધા મારથી રિહાણા, માય ગયા ભલે રિહાણા, હું તો એ મજાની ખાટલે હોઈ જાઉં.